या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना।
નમસ્તે. ધોરણ 7ની અંદર આપણું વ્યાકરણ વિભાગમાં સંયોજક શીખ્યા. એ પછી આજનો આપણો વિષય છે ગુજરાતીમાં કાળ શીખવાના છે. સ્વાભાવિક રીતે આપણને દરેક જણને ખબર જ છે કે કાળ એટલે કે ત્રણ કાળ આપણી ભાષાની અંદર ભણવાના આવે છે: વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ. ભાષાની અંદર વ્યાકરણ વિભાગમાં આપણને આવા વાક્યો આપ્યા છે અને એ વાક્યોની વાંચતાની સાથે જ ધોરણ 7 છે એટલે આપણને ચોક્કસ થોડી તો એવી સમજૂતી હશે જ કે આપણી કાળ એ સરળતાથી કેવી રીતે સમજી શકીએ. તો અહીં આગળ અમે પાંચ વાક્યો લખ્યા છે. તો એ પાંચ વાક્યોની અંદર પ્રથમ વાક્ય એવું છે કે સોનલ ગીત ગાય છે, છોકરા એને વળગી પડ્યા, આજે અમે પતંગ ચગાવીશું, મારા મામા આજે આવશે અને મારા પિતાજી અમદાવાદ ગયા હતા. તો જે પછીના જે શબ્દો છે એ શબ્દો પરથી આપણે એવું અનુમાન કરી શકીએ કે આ જે વાક્ય કે આ શબ્દ છે એ કંઈક ને કંઈક નિર્દેશ કરે છે. તો એની વ્યાખ્યા જોઈએ આપણે. વ્યાખ્યા પરથી આપણને અંદાજ આવી જશે. વ્યાખ્યા એવી છે એની પ્રથમની કે જે વાક્યમાં ક્રિયા ચાલુ હોવાનો નિર્દેશ થયેલો હોય તેને કયું વાક્ય કહી શકાય અથવા એ વાક્ય શું સૂચન કરે છે? વર્તમાનકાળનું કરે છે, ભવિષ્યકાળનું કરે છે કે ભૂતકાળનું કરે છે? તો એવું જ એક વાક્ય આપણે જોઈએ કે સોનલ ગીત ગાય છે. તો એ સોનલની ગીત ગાવાની ક્રિયા શું છે? હાલની તારીખમાં એ શું છે? હાલ નિર્દેશ, ક્રિયા ચાલુ હોવાનો નિર્દેશ કરે છે. સોનલ ગીત ગાય છે, તો સોનલની ગીત ગાવાની ક્રિયા ચાલુ છે. તો એ પ્રથમ વાક્ય આપણે કયું કહી શકીએ? વર્તમાન કાળનું હોઈ શકે? તો હોઈ શકે. એ પછી બીજું વાક્ય જોઈએ કે છોકરા એને વળગી પડ્યા. તો છોકરા કોઈ વ્યક્તિ ઘરે આવ્યું હોય તો એને જોઈને શું થઈ ગયા? વળગી પડ્યા તરત. તો એ પણ ક્રિયા કેવી છે? વર્તમાન કાળની હોઈ શકે? તો કે હોઈ શકે. બીજું વાક્ય વ્યાખ્યા છે કે જે વાક્યમાં ક્રિયા પૂર્ણ થઈ હોવાનો નિર્દેશ થયેલો હોય, જે વાક્યમાં ક્રિયા પૂર્ણ થઈ હોવાનો નિર્દેશ થયેલો હોય તો એ વાક્ય અથવા શબ્દ શું સૂચન કરે છે? ભૂતકાળનું સૂચન કરે છે. તો કે ભાઈ, મારા પિતાજી અમદાવાદ ગયા હતા, ગયા હતા, તો એ ક્રિયા શું થઈ ગઈ? પૂર્ણ થઈ ગઈ. મારા પપ્પા છે કે મારા પિતાજી કે મારી બેન કે મારો ભાઈ છે એ અમદાવાદ ગયો હતો, તો કે એ જઈને વળી પાછા ઘરે આવી ગયો, એવો નિર્દેશ થયો. કોઈ પણ ક્રિયા છે એ પૂર્ણ થઈ ગઈ છે. ધારો કે અમે લખવા બેઠા હતા, અમે લોકો મેદાનમાં રમતા હતા, તો હવે કે રમીને એ રમવાની ક્રિયા પૂરી થઈ ગઈ છે, તો એ વાક્ય શું સૂચન કરે છે? ભૂતકાળનું કરે છે? તો કે કરે છે. એ પછી જે વાક્યમાં ક્રિયા થવાની સંભાવનાનો નિર્દેશ થયેલો હોય એને ભવિષ્યકાળ કહી શકાય. હું પ્રોફેસર બનીશ, હું પોલીસ બનીશ કે ભાઈ હું એન્જિનિયર બનીશ, તો એ શું છે? ક્રિયા થવાની સંભાવના. એવું જ એક વાક્ય અહીંયા છે કે આજે અમે પતંગ ચગાવીશું, તો કે હવે પતંગ અમે સાંજે કે સવારે કે બપોરે અમે પતંગ ચગાવીશું. તો આ ત્રણ કાળ ધોરણ 7 ની અંદર નહીં પણ આપણે 8, 9, 10 અને 11 અને 12મા ધોરણમાં પણ ગુજરાતી ભાષા છે, તો એ ભાષાની અંદર આપણે આ ત્રણની કાળની સમજૂતી જો આપણે આવડતી છે તો એ સમજૂતીના આધારે આપણે કાળ શીખી શકશું. તો આજનું આપણું કામ આજે આટલું જ હતું કે ભાઈ કાળ એટલે કે આ પાંચ વાક્યો તમે લખજો. એ વાક્ય લખ્યા બાદ તમે વર્તમાન કાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળની પણ વ્યાખ્યા લખજો. એથી વિશેષ આપણું જે પુસ્તક છે એ પુસ્તકની અંદર પણ સારી એવી સમજૂતી આપી છે, અથવા આપણી આવી ગ્રામર બુક હોય તો એ ગ્રામર બુકની અંદર પણ તમે લોકો લખજો. તો આજનું ગૃહ કાર્ય કયું થયું? આ પાંચ વાક્યો અને આ જે ત્રણ કાળ છે એ ત્રણ કાળની તમારે શું લખવાનું? વ્યાખ્યા લખવાની. ત્યાં સુધી આવજો.